શું કરે યાર ઓલ્યા? હે?
હા, શેઠા શેઠા વાળા, શેઠા વાળા.
શું શેઠ આવો? આ દુકાન જેવી પડી છે ને આ ગ્રાહક આવે, ગ્રાહક પાછો થાય ને તું તો ઊંચો છે.
હે?
તને મેં ઊંઘવારું પગાર આલું યાર?
ના, મોચો હું તો કોમ કરતો.
તો પછી શું કામ કરતો તું? અડો તારે હવે હું રાતો હું દુકાને વાપરી મારા નોકર રાખો એટલે આ ઉપાધિ ચેક કરવા આવવું પડે. એ ભગવાન, જેમ જેમ કરે છે શિખર દુકાન ને હવે સંભાળે છે કે નથી સંભાળતો, જેમ જેમ છે શિખર. એય ઓય, શું કરે યાર ઓલ્યા? હે?
હા, શેઠા શેઠા વાળા, શેઠા વાળા.
શું શેઠ આવો? આ દુકાન જેવી પડી છે ને આ ગ્રાહક આવે, ગ્રાહક પાછો થાય ને તું તો ઊંચો છે.
હે?
તને મેં ઊંઘવારું પગાર આલું યાર?
ના, મોચો હું તો કોમ કરતો.
તો પછી શું કામ કરતો તું?
સફાઈ કરતો.
ભાડું સફાઈ કરતો હતો?
એટલે હું કોમ કરતો હતો યાર, એમને એમ થોડો કોઈ બેઠો તો કોઈ વાત કરો, હું કોઈ કોમ કરતો તો કોઈ વાત કરો.
મારા જીવન તો પછી આખી દુકાન સાફ સફાઈ કમ્પ્લીટ રાખો હેડો, કમ્પ્લીટ રાખો,
ના ના, પણ સાફ સફાઈ રાખો તમે તાર બે હું એટલે બે.
કમ્પ્લીટ દુકાન હોવી જોઈએ. હું શું કહું છું ખબર છે?
અરે શેઠ મસ્ત, તમારા દુકાન ચકાચક કરી નાખ.
મારે હજી આવવાનું છે ઊંઝો કન ઓફિસે પાછું, બરાબર?
બરોબર, હા બરોબર, હા હા બરોબર.
પગાર તારો દેખ ટાઈમ છે, હું હાલ દઉં 10,000 રૂપિયા, બરાબર ને? શું યાર તું તો હાવે હાવ યાર, તને મેં એક ની ઘરનો ગણી રાખ્યો તો અહીંયા કને ને તું આમ મૂકે આમ મૂકે આમ મૂકે યાર, આવી રીતના ધંધા થાય?
તો હું ઘરનો જ છું ને ચા બહારનો? ચા હું તો શેઠી તો હું રોતો તો રોમાલ હું કે ચેવું દેખાય છે એમ.
અરે ગ્રાહક ગ્રાહક પાસ હતા, ગ્રાહક કેટલો ઉભો છે યાર?
હે હા ઈ હા
હા, ગ્રાહક કેટલો ઉભો છે ભાઈ? દેખ, તારે હું ઊંઘો તો કાલથી નોકરી ના, મને સાફ નથી કરવાનો યાર, સમજ્યો ને?
હા બરોબર.
તો
હમ
તને કહી દીધું, દેખ ઊંઘવું હોય તો કાલથી નોકરી આવતો નહીં, નકર ભાઈ આપણે આવી રીતના ધંધા કરશો ને તો પછી અમને છે કે રોડ માંથી હેડતા કરી નાખશો તમે.
હમ ના, કાલથી હું નહીં મૂકું. હા, ના ના, તમે ચો હવાઈ માર્ગે ઉડે ને હમણાં.
ઉડો વેલા યાર, શું બધા ઠોકો ખોટા કોમ નહીં
હા બરોબર. ના, હવે તમારે કાલથી કમ્પ્લીટ થશે. રેડી.
રહેવાનું છે.
ફોન આવ્યો.
હા વાત
હા ઓ બરોબર બરોબર, આપડે કમ્પ્લીટ મેળ પડી ગયો અમેરિકાનો.
કીર્તિ નું બોલાય.
હા રેડી રેડી, લ્યો તો મેળ પડી ગયો તો આપડે કોઈ વાંધો નહીં. આ કાલ સવારથી હું નોકરી આવી જઈશ, બરોબર ને? હા રેડી રેડી. જો શેઠ, એ એ જાડિયા તારનો ચેડકા હશે ને.
શું છે શું છે આ ચાડિયાન બાડિયાન ચોથી આવવા માંડ્યું?
અરે જાને માંથી નથી કરવી તારી નોકરી આવી.
હા તો હેડ તો થાય ને, હું બીજો રાખશું.
તા પાસે નહીં કરવી આપણે નોકરી. આપણે કાલથી મેળ પડી ગયો. તાર જાડિયા તારનો ટેરકા હશે, ઓમ નહીં કરવાનું તેમ નહીં કરવાનું ઓમ નહીં કરવાનું તારના વાતના.
એવું એમ? વાહ, શેઠ માંથી જાડિયા
તો શું છે તારના વાત તો બોઘો શેડ્યું આવે છે તારનો.
એટલે તારે શું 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 એટલે શું તારે છે શું?
આટલું આટલું કોમ કરો છો પાછું ટેરકાવે છે. નહીં કરવી મારે તાર નોકરી.
હા તો જા, જતો રે હેડપો. હું ગમે એને રાખશું અહીંયા કન, તારા જેવા અત્યારે આવે અહીંયા કન.
હા તારના વાતનું વળગ્યું છે અહીંયા કને. અરે 50 લાવજો ને, આપણે નહીં આવવાનું થતું તારનો છે.
હા જા હેડપો હેડપો, નકા વળગાડી છે પાછ.
નહીં કરવાની. આ ફોન આવ્યો, વાત કરવા દો, મારા ફોન આવે અમેરિકા, તમને ખબર ના પડે.
વાત કર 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 વાત કર.
હલો, હા, કેમ, શું થયું ભાઈ? હે? પણ હોય યાર, તમે મને ફોન કર્યો હતો ને, રોલ નંબર લાગ્યો. પણ યાર, આ શેઠ આપણે બરોબર પડીકા કેવા સમકે છે?
પડી ગયો.
આ મસ્ત પડીકા સમકે, હું સફાઈ મસ્ત કરીશ.
હમણાં તો જાડિયા હતા ને એમાંથી શેઠ થઈ ગયા.
ના ના, તમને કેવાતું છે કોઈ?
ના ભાઈ ના, માર નહીં રાખો એટલું એટલું.
ના ના યાર, મસ્ત હે શેઠ, શું તમારે આ બધું હું સાફ સફાઈ રેડી કાલથી નહીં ઊંઘું યાર, આવું ના કરાય યાર.
ઉપર ભાઈ. ના, મારે સાફ સફાઈ નહીં હવે નોકરી કમ્પ્લીટ કરીશ ને?
આ કમ્પ્લીટ નોકરી કરીશ યાર.
તો હવે હું જાઉં?
હા, તમ તાર જાઓ.
ને આ પાસે ફોન આવે ને કોઈ અમેરિકાના ફમેરિકાના ખોટા હે, આ બધા એક નહીં પેલું બનાવે તમને.
હા. ના ના, મારે કોઈ ફોન નહીં આયા શેઠ.
તો પછી?
તમારી વાત થાય યાર, તમે મને તારી નોકરી આલી, તાર મારો ધંધો હેડે નકર ચોથી અરે મસ્ત, હું ધંધો કરવાનો છું.
હવે હું. ને કોમ હારું કરજે પાછું. હા, રેડી.
એમાં ટેન્શન નહીં લેવાનું. તમ તાર હાલો.
હું જાઉં હવે. મારે ઓફિસે જવાનું.
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ, તમ તાર ટેન્શન નહીં કરતા હો શેઠ.
ઊંઘવાનું ઢલું કરજે, એમાં તને ના પાડું છું. ઓય ઓય, તને કહું છું યાર, ખબર નહીં પડતી?
ના ના શેઠ, એ તો તમ તાર જાઓ, તમે નીકળીને તો જા.
ના, નહીં નીકળે, હવે નીકળું.
એવું એમ ને? વાંધો નહીં, તમ તાર રોડ ઉપર આવી જાઓ હવે દાડામાં હટ જ નજીકમાં તો ટેન્શન ન કરતા.
ચોકલેટ આલજો. ઓ ભાઈ, એક ચોકલેટ આલજો.
આ ચોકલેટ નહીં વેચતા ભાઈ, હેડ હેડ.
આવું હે.
એ નહીં વેચતા ચોકલેટ, મૂક ને અહીંયાથી નેકળ ને ઊંઘવા દે ને ખરે બપોરે નેકળ અહીંથી.
ચોકલેટ.
ચોકલેટ વાળી તાર નો આયો છે, હેડ અહીંથી, નહીં વેચવાનું બધું.